અંકલેશ્વરમાં પેસેન્જરના સ્વાંગમાં બેઠેલી રિક્ષા ગેંગે વૃદ્ધને નિશાન બનાવી પંદર ગ્રામ સોનાની બંગડી સેરવી લીધી હતી.
અંકલેશ્વરના કોસંબડી ગામ વિસ્તારમાં રહેવાસી ચંપાબેન રમણભાઈ વસાવા ગત રોજ પોતાના વ્યક્તિગત કામકાજ અર્થે એસએ મોટર્સની સામે આવેલી ઇન્ડિયન બેંકમાં ગયા હતા. બેંકનું કામ પૂર્ણ કરી તેઓ પરત ઘરે જવા માટે મુખ્ય માર્ગ ઉપર વાહનની પ્રતીક્ષા કરી રહ્યા હતા. તે દરમિયાન એક રિક્ષા ચાલક તેમની પાસે આવીને ઊભો રહ્યો હતો અને રિક્ષામાં અગાઉથી જ ત્રણ શંકાસ્પદ પેસેન્જરો બેઠેલા હતા. રિક્ષા ચાલકે વિશ્વાસમાં લેવાના હેતુથી ચંપાબેન માસીને ચાલો બેસી જાઓ તેમ કહ્યું હતું. તેમ કહી રિક્ષામાં બેસવા માટે ભારે આગ્રહ કર્યો હતો. ચંપાબેને રિક્ષામાં પેસેન્જરોની ગીર્દી જોઈને બેસવાની પણ અસમર્થતા દર્શાવતા કહ્યું હતું કે ભાઈ, મને આટલી ભીડમાં નહીં ફાવે. પરંતુ રિક્ષા ચાલકે પૂર્વ નિયોજિત કાવતરાના ભાગરૂપે અંદર બેઠેલા ત્રણ પેસેન્જરોને આગળ પાછળ કરી જગ્યા કરી આપી હતી અને આખરે માસી રિક્ષામાં બેસતા તેમણે હાથમાં પહેરેલી બંગડીઓ સેળવી લીધી હતી. થોડીવાર પછી હાથમાં બંગડી ન હોવાના કારણે તેઓએ તાત્કાલિક પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે.
ચંપાબેન રમણભાઈ વસાવા.
તમારી સાથે શું ઘટના ઘટી ગઈ?
હું બેંકમાંથી નીકળી, એસન મોટરની સામેથી બેંકમાંથી નીકળી તો હું ચાલતી હતી તો રિક્ષાવાળાએ કીધું કે હું માસી ચાલો બેસી જાઓ. તે મેં કીધું કે ત્રણ પાછળ બેસેલા છે, હું કઈ રીતે બેસું? તે એ લોકોએ થોડી થોડી જગ્યા આપી અને કે મેં કીધું કે મને એમણે એવું કહ્યું કે આ લોકો તો અહીંયા ઉતરી જ જશે. પછી પ્રટીન સુધીના આવ્યા, પ્રટીન ચોકડીથી એમને બ્રિજ ચડાવી દીધો અને નોટિફાઈની જીઆઈડીસીનો પેલો જે દરવાજો કો આપણે એ આવે છે દરવાજો, ત્યાં ગાડીથી આગળ જતાં મને એને ઉતારી પાડી. મને કહે કે માસી ફાવતું નથી, તમે ઉતરી જાઓ. અને પછી તરત મારા હાથ પણ ખેંચાયો, ઉતરી ગઈ તો પછી મેં મેં એકદમ જ જોયું તો મેં મારી એક બંગડી નથી. એને આ એક આ બંગડીને આ રહ્યું પ્લાસ્ટિક અને બંગડી ગાયબ થઈ ગઈ. હું એક રિક્ષાવાળા ભાઈને કહ્યું, પણ એ રિક્ષાવાળા ભાઈની રિક્ષા બરાબર ચાલે એવી નહોતી. તે મને કે તમે કોઈ બી બાઇક પર બેસીને જાઓ માસી, એ રિક્ષા પક અરે રિક્ષાને પકડો. પણ એવું કોઈ મળ્યું જ નહીં. એટલે પછી હું જીઆઈડીસી પોલીસ સ્ટેશને ગઈ અને ત્યાં બધું સાહેબે લખાયું, બધું કર્યું અને પછી નોટિફાઈના છે તો જે પેલા કેમેરા લાગેલા હોય ઓફિસમાં, તો અહીંયા બધું બતાવ્યું, તેમાં દેખાયું પણ. બસ પછી તો સાહેબે કહ્યું મને કે બેન છે તો અમે પૂરતી કોશિશ કરીશું અને મળશે તો હું તમને આ ફોન નંબર લીધો છે તો તમને ફોન કરીશું.